અંકલેશ્વરથી ભરૂચને જોડતા નેશનલ હાઈવે નંબર 8 ઉપર હાલમાં ચાલતી રોડ કામગીરી વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની ગઈ છે. અંકલેશ્વરથી ભરૂચ જતા જૂના નેશનલ હાઈવે પર ભૂત મામાની ડેરીથી વાલિયા ચોકડી સુધી અંદાજે 6 કિલોમીટરના માર્ગ ઉપર હાલમાં ડામરના પતરા બદલવાની એટલે કે મિલિંગની કામગીરી ચાલી રહી છે. મિલિંગ હેઠળ રસ્તાના જૂના ડામર પરતને ઉખાડી નવું ડામર ફેલાવવાનું કામ હાથ ધરાયું છે. હાલ આ કામગીરી માત્ર એક લેનમાં ચાલી રહી છે, જેના કારણે વાહનોને બીજી લેનમાંથી પસાર થવું પડી રહ્યું છે. પરિણામે રસ્તા પર ધૂળની જમાવટ ફેલાઈ ગઈ છે અને વાહન ચાલકોને દૂષણ સાથે શ્વાસ લેવામાં પણ મુશ્કેલી પડી રહી છે. સ્થાનિકો અને ડ્રાઈવરોની માંગ છે કે ધૂળના નિયંત્રણ માટે નિયમિત રીતે પાણીનો છંટકાવ કરવામાં આવે. માર્ગ અને મકાન વિભાગ તરફથી માહિતી આપી છે કે ચોમાસા પહેલાં આ સમગ્ર માર્ગનું નવા ડામરથી કામ પૂરું કરી દેવાની યોજના છે. હવે જો વિભાગ સમયસર કામગીરી પૂરી કરે અને ધૂળ વિરુદ્ધ યોગ્ય પગલાં ભરે તો લોકોને રાહત મળશે તેવી આશા છે.